A B Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ કરતી સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ.
સાબરકાંઠા ખાતે બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રાજસ્થાનથી ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની મોટા વાહનોમાં ચોરી છુપીથી સંતાડી હેરાફેરી કરતી ટ્રક ગાડીમાંથી દારૂ વગેરે મળી કુલ કિંમત રૂપિયા છેતાલીસ લાખ પચાસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ કરતી સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન પકડવાના બાકી આરોપી તરીકે ટાટા કંપનીની ટ્રકનો ચાલક, જેનો નામ ઠામ જણાવેલ નથી, તે ઈસમની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.